રાશિફલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ માં દરેક લોકોનું નું હાર્દિક સ્વાગત છે કમેન્ટ માં હર હર મહાદેવ લખી નાખો મહાદેવ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે પાંચ ઓગસ્ટે બુધ થશે વક્રી પાંચ રાશિના જાતકોની સુખ સમૃદ્ધિ વધશે જ્યારે મેષ અને કુંભ સહિત ઘણી રાશિના લોકોના જીવનમાં રહેશે ઉથલપાથલ ઓગસ્ટની શરૂઆતમાં ગ્રહોનો રાજકુમાર બુધ સિંહ રાશિમાં વક્રી થવાથી મેષથી મીન સુધીની બાર રાશિઓ પર શુભાશુભ પ્રભાવ પાડશે

પંચાંગ અનુસાર ઓગસ્ટ રોજ સવારે પચીસ મિનિટ બુદ્ધ સિંહ રાશિમાં વકરી થઈ જશે અને ઓગણત્રીસ ઓગસ્ટ ની સવારે બે વાગ્યા ને ત્રેતાલીસ મિનિટે ફરી આગળની તરફ ભ્રમણ શરૂ કરશે જેની જનતાના માનસ પર પણ ઊંડી અસર પડશે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર બુધની પૂર્વવર્તી વક્ર ગતિ કેટલીક રાશિઓને જબરદસ્ત લાભ અપાવશે જ્યારે કેટલીક રાશિના લોકોના જીવનમાં પડકારો વધી શકે છે ચાલો જાણીએ કે બાર રાશિઓ પર બુધની ઉલટી ગતિની શું અસર થશે મેષ રાશિ વક્રી બુધ મેષ રાશિના લોકોના જીવનમાં મુશ્કેલીઓ વધારી શકે છે આ સમયગાળા દરમિયાન તમારે તમારા કાર્યમાં અવરોધોનો સામનો કરવો પડશે સખત મહેનત કરવા છતાં નિષ્ફળતા મળશે આર્થિક લાભના માર્ગમાં અવરોધો આવશે શત્રુઓ સક્રિય રહેશે નાણાકીય સમસ્યાઓ યથાવત રહેશે વધુ ખર્ચના કારણે મન પરેશાન રહેશે સ્વાસ્થ્યમાં પણ વધઘટ શક્ય છે વૃષભ રાશિ બુધની વિપરીત ગતિ વૃષભ રાશિના લોકો માટે પરેશાનીનું કારણ બની શકે છે આ સમયગાળા દરમિયાન જીવનમાં કેટલીક સમસ્યાઓ આવશે નોકરી અને વ્યવસાયમાં સંજોગો प्रतिकूल રહેશે વધારાનો ખર્ચ થશે સ્વાસ્થ્ય બગડી શકે છે વેપારમાં નુકસાન થઈ શકે છે પારિવારિક જીવનમાં તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે સંબંધોમાં તકરાર વધી શકે છે મિથુન રાશિ મિથુન રાશિના લોકોના જીવનમાં ખુદના વકરી થવાથી ખુશીઓ આવશે તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ અને સહયોગ મળશે તમે લવ લાઈફની સુખદ ક્ષણોનો આનંદ માણી શકશો સ્વાસ્થ્યમાં સુધારો થશે તમને માનસિક તણાવથી રાહત મળશે કરિયરમાં મુંનતિની ઘણી તકો મળશે વેપારની સ્થિતિ મજબૂત રહેશે પારિવારિક જીવન સુખમય રહેશે કર્ક રાશિ કર્ક રાશિવાળા જાતકોને ગુદ વક્રી થવાના કારણે મિશ્ર પરિણામ મળશે કામકાજમાં અવરોધો આવશે નાણાકીય સ્થિતિ સારી રહેશે નાણાકીય લાભની નવી તકો મળશે પારિવારિક જીવનમાં નાની નાની સમસ્યાઓ રહે છે મન વ્યગ્ર રહે છે સ્વાસ્થ્ય માંગ પણ ચડતી પડતી રહે છે સિંહ રાશિ વક્રી બુધ સિંહ રાશિના લોકોના જીવનમાં મુશ્કેલીઓ વધારે છે આ સમયગાળા દરમિયાન સખત મહેનત કરવા છતાં તમને સારું પરિણામ નહીં મળે તમે તમારી કારકિર્દીમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો તમે આત્મવિશ્વાસની ખોટ અનુભવશો સ્વાસ્થ્ય માંગ સુધારો થશે તમારે કામ માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડશે અજાણ્યા ભયથી મન પરેશાન રહેશે કન્યા રાશિ બુદ્ધના વક્રી તબક્કા દરમિયાન કન્યા રાશિના લોકોના જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવશે તમે કામનું દબાણ અનુભવશો ઓફિસમાં સ્પર્ધાનું વાતાવરણ રહેશે સંબંધોમાં કડવાશ વધી શકે છે સ્વાસ્થ્ય પણ સારું નહીં રહે કોઈ પણ નિર્ણય લેતી વખતે તમે મૂંઝવણ અનુભવશો તુલા રાશિ વક્રી બુધ તુલા રાશિના જાતકોને જબરદસ્ત લાભ આપશે આ સમય દરમિયાન તમારા બધા સપના સાકાર થશે વિરોધીઓનો પરાજય થશે તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે સંબંધોમાં નિકટતા વધશે નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે પૈસા બચાવવાની નવી તકો મળશે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે વૃશ્ચિક રાશિ બુધ વક્રી થશે અને વૃશ્ચિક રાશિના લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે આ સમયગાળા દરમિયાન તમને દરેક કાર્યનું સકારાત્મક પરિણામ મળશે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન રહેશે વેપારમાં લાભ થશે આર્થિક સમસ્યાઓથી રાહત મળશે વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે તમને માનસિક તણાવથી રાહત મળશે ધન રાશિ ધન રાશિના જાતકો માટે પણ બુધની વક્રી ચાલ લાભદાયી સાબિત થશે વિદેશ પ્રવાસની તક મળશે ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે દરેક ક્ષેત્રમાં સફળતાની સીડીઓ ચડશે અચાનક આર્થિક લાભ થશે વેપારમાં આર્થિક લાભ થશે પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે પરિવાર અને મિત્રો સાથે અનંતી ભરપૂર ક્ષણોનો આનંદ માણશો મકર રાશિ બુધની વિપરીત ગતિ મકર રાશિના લોકોના જીવનમાં અવરોધો ઉભા કરી શકે છે આ સમય ગાળા દરમિયાન દલીલો ટાળો તમારી વાણી પર નિયંત્રણ રાખો વેપારમાં આર્થિક નુકસાન થઈ શકે છે નાણાકીય બાબતોમાં ભાગ્ય તમને ઓછો સાથ આપશે પૈસા સંબંધિત નિર્ણયો ઉતાવળ ન લો નહીં તો નુકસાન થઈ શકે છે વ્યવસાયિક જીવનમાં પડકારજનક સ્થિતિ રહેશે કરિયરમાં સમસ્યાઓ આવશે કુંભ રાશિ કુંભ રાશિના જાતકો માટે વક્રી ગુહ મિશ્ર પરિણામો આવશે પારિવારિક જીવન ખુશહાલ રહેશે પરંતુ ઓફિસમાં કામનું દબાણ વધશે વધુ ખર્ચ થશે વેપારમાં આર્થિક લાભ થશે વેપારમાં વૃદ્ધિની ઘણી તકો મળશે પરંતુ વિરોધીઓ સક્રિય રહે છે ઓફિસ પોલિટિક્સ પણ તમારા પરફોર્મન્સને અસર કરી શકે છે વિવાહિત જીવનમાં નાની નાની સમસ્યાઓ રહે છે પૈસાનો ખર્ચ અચાનક વધી શકે છે મીન રાશિ બુધની ચાલમાં પરિવર્તનના કારણે મીન રાશિના લોકોના જીવનમાં પણ સમસ્યાઓ આવી શકે છે. વેપારમાં નુકસાન થઈ શકે છે. નાણાકીય બાબતોમાં ઉતાર ચઢાવ રહેશે. વૈવાહિક જીવનમાં તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યને લઈને મન ચિંતિત રહેશે. વ્યવસાયિક જીવનમાં સ્પર્ધાનું વાતાવરણ રહેશે. દુશ્મનો તમને પરેશાન કરશે. આવા જ વિડિયો મેળવવા માટે અત્યારે અમારી ચેનલને ને કરી નાખો આવનારા દિવસો તમારા માટે શુભ રહે જય માતાજી